વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ દાખલો સોલ્વ કરીએ. જો તમે હજુ અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. વિડીયોની નીચે જે રેડ બટન દેખાય છે સબસ્ક્રાઇબનું, એના પર ક્લિક કરો. લંબચોરસ એબીસીડીમાં એબી બરાબર વીસ, ખૂણો બીએસી બરાબર સાહીઠ, બીસી બાજુનું માપ અને વિકર્ણો એસી અને બીડીનું માપ શોધવાનું છે. સૌથી પહેલાં આપણે સમજવા માટે એક ત્રિકોણ સૌથી પહેલાં સમજવા માટે આપણે એક લંબચોરસ એ બી સી ડી બનાવી દઈએ. તો આ થઈ ગયું મારું લંબચોરસ એ બી સી ડી. નામ આપી દઉં, નામ હું એન્ટી ક્લોકવાઇઝ આપું છું, એ બી સી ડી. હવે આમાં માહિતી શું આપી છે? એ બી વીસ છે, તો અહીંયા આપણે લખી દઈએ વીસ. બી એ સી, ખૂણો બી એ સી એટલે અહીંયા હું વિકર્ણ બનાવી દઉં. ખૂણો બી એ સી આપણાને કીધું છે સાહીઠ છે, એટલે ખૂણો બી એ સી અહીંયા સાહીઠ છે. શોધવાનું શું છે? આપણે બીસી શોધવાનું છે અને એ સિવાય એસી અને બીડી શોધવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, એસી અને બીડી બંને વિકર્ણો છે અને જો તમે ધોરણ નવની અંદર સેમિસ્ટર ટુમાં ચતુષ્કોણ ચેપ્ટર વ્યવસ્થિત ભણ્યું હોય તો લંબચોરસના ગુણધર્મમાં એક ગુણધર્મ હતો કે બંને વિકર્ણો સરખા, એટલે જેટલું એસી એટલું જ બીડી, એટલે આપણે એસી અથવા બીડી એક શોધી લઈએ એટલે સમજો કે આપણાને બંને મળી ગયા. હવે વિદ્યાર્થી મિત્રો, આટલું ત્રિકોણ જુઓ, ત્રિકોણ એ બી સી, હું એને હાઇલાઇટ કરી દઉં છું અલગ પેનથી, ત્રિકોણ એ બી સી, બરાબર છે. હવે એમાં આપણી પાસે જે માહિતી છે એનો આપણે ઉપયોગ કરીએ. ખૂણો બી કાટખૂણો છે, અહીંયા સાહીઠ છે, અહીંયા વીસ છે, તો અહીંયા સામેની બાજુ પાસેની બાજુ નક્કી કરી લઈએ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો અહીંયા થેટા લઈ લઈએ આપણે, એ ઉપર થેટા લઈ લઈએ તો આ થશે મારી અપોઝિટ સાઈડ, સામેની બાજુ, સામેની બાજુ, આ થશે મારી પાસેની બાજુ અને આ થશે કર્ણ. તો આપણે શું કરીએ, પહેલાં એવું ત્રિકોણમિતીય ગુણોત્તર વિચારીએ જેમાં સામેની અને પાસેની બાજુ આવતી હોય, બરાબર છે. તો અહીંયા હું લખીશ ટેન સિક્સટી, ટેનનું ફોર્મ્યુલા છે સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, એટલે કે tan A, tan A is equals to શું થશે, સામેની બાજુ બીસી, પાસેની બાજુ એ બી. એંગલ એની વેલ્યુ કેટલી છે? સિક્સટી, એટલે કે tan sixty is equals to tan sixty is equals to B C, બીસીની value મારી પાસે નથી, એબીની વેલ્યુ ટ્વેન્ટી, ટેન સિક્સટીની વેલ્યુ બાજુમાં ટેબલ છે એમાં આપણે જોઈ લઈએ. ટેન સિક્સટી, ટેન સિક્સટીની વેલ્યુ શું છે? વર્ગમૂળમાં ત્રણ, એટલે અહીંયા આપણે લખીએ વર્ગમૂળમાં ત્રણ બરાબર બીસીના છેદમાં વીસ. હવે વર્ગમૂળમાં ત્રણ અને વીસ આ બાજુ લઈ લઈએ એટલે ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં વીસ બરાબર બીસી, એટલે આપણે કહી શકીએ બીસી બરાબર ટ્વેન્ટી રૂટ થ્રી, વીસ વર્ગમૂળમાં ત્રણ, એટલે કે એક મારો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો, બીસી વીસ રૂટ થ્રી. હવે એસી અને બીડીની વાત કરીએ તો હવે એવું ત્રિકોણમિતીય ગુણોત્તર વિચારો જેમાં કર્ણ પણ આવતું હોય, તો સાઇનમાં પણ કર્ણ આવશે, કોસમાં પણ કર્ણ આવશે, કોઈ બી આપણે લઈ શકીએ. આપણે સાઇન લઈ લઈએ, સાઇન sine A, બરાબર છે. સામેની બાજુ છેદમાં કર્ણ, સામેની બાજુ બીસી, કર્ણ એસી. હવે વેલ્યુ મૂકીએ તો sine sixty is equals to બીસીની value મેં શોધી લીધી છે ટ્વેન્ટી રૂટ થ્રી, એસીની વેલ્યુ મારે શોધવાની છે. હવે સાઇન સિક્સટીની વેલ્યુ ટેબલમાં જોઈએ તો આપણી પાસે આ રહ્યું table sine sixty. Sine સિક્સટીમાં શું છે? વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે. તો અહીંયા લખી દઈશું વર્ગમૂળમાં ત્રણના છેદમાં બે બરાબર વીસ વર્ગમૂળમાં ત્રણ છેદમાં એસી. હવે હજુ સિમ્પ્લિફાય કરીએ, એસીને આ બાજુ લઈ લીધું, વીસ વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા બે છેદમાં વર્ગમૂળમાં ત્રણ. આ વર્ગમૂળમાં ત્રણ છેદમાં આવી ગયું, આ બે આની સાથે આવી ગયું, વર્ગમૂળમાં ત્રણ વર્ગમૂળમાં ત્રણ ગયું, એટલે એસી બરાબર મને મળી ગયું ચાલીસ. એટલે કે મારું કર્ણ એસી જે છે તે ચાલીસ. કર્ણ એટલે મારા લંબચોરસ માટે વિકર્ણ, એટલે હું કહી શકું એસી બરાબર બીડી બરાબર ચાલીસ, કારણ કે બંને વિકર્ણો લંબચોરસની અંદર સરખા જ હોય. પછીના દાખલા પર જઈએ વિદ્યાર્થી મિત્રો. આમાં વિદ્યાર્થી મિત્રો આપણને શું કીધું છે? જો લઘુકોણના માપ થેટા માટે કોસ થેટા સાઇન થેટા સરખા હોય તો આ ખૂબ જ મહત્વનું છે, આ સમજ પડે તો જ તમે આ દાખલો ગણી શકશો કે એવી વેલ્યુ શોધો જેમાં કોસ થેટા સાઇન થેટા સરખું હોય. તો જુઓ આ વેલ્યુ જુઓ ફોર્ટી ફાઈવ ઉપર એંગલ સરખો જ હોવો જોઈએ. જુઓ કોસ ફોર્ટી ફાઈવની વેલ્યુ સાઇન ફોર્ટી ફાઈવની value one upon root two છે. આ શું છે? થર્ટી. થર્ટીમાં જુઓ વેલ્યુ ચેન્જડ છે, વેલ્યુ ચેન્જ થઈ જાય છે, તો એવું એક જ મને મળ્યું. એટલે આના પરથી મેં શું કન્ક્લુડ કર્યું? Theta is equals to theta is equals to forty five. Simple. આ બહુ મહત્વનું જે આ આ દાખલાનું મહત્વનું જે પરિણામ છે તે મને મળી ગયું. હવે આ બધામાં જ્યાં જ્યાં થેટા છે ત્યાં હું લખીશ ફોર્ટી ફાઈવ. એટલે આપણે હવે દાખલો સોલ્વ કરવાનું ચાલુ કરીએ. સૌથી પહેલાં વિદ્યાર્થી મિત્રો આપણે જ્યાં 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 થેટા છે ત્યાં પિસ્તાલીસ લખી દઈએ. તો is equals to two tan square forty five plus sine square forty five plus one. હવે ટેબલમાંથી કિંમતો મૂકીએ. ટુ ટેન ફોર્ટી ફાઈવની કિંમત ટેન ફોર્ટી ફાઈવ વન એટલે કે એકનો વર્ગ વત્તા સાઇન ફોર્ટી ફાઈવની કિંમત એકના છેદમાં વર્ગમૂળમાં બેનો વર્ગ વત્તા એક. હવે શું થઈ જશે? આ બે એકનો વર્ગ એક, કોઈ પણ દિવસ બે એકા બે કરીને બેનો વર્ગ ચાર નહીં કરવાનો, પહેલા એકનો વર્ગ જ થાય, વત્તા એકનો વર્ગ એક વર્ગમૂળમાં બેનો વર્ગ બે વત્તા એક. હવે શું કરીએ આપણે આગળ? Is equals to બે એકા થઈ ગયું બે, બેના છેદમાં એક, સિમ્પ્લિફાઈ કરવા માટે એકના છેદમાં બે, એકના છેદમાં એક. હવે એક બે અને એકનો લસા શું થશે? બે. એટલે કે એકને કેટલાથી ગુણાકાર કરતો બે આવે? બે બે. બેને કેટલાથી ગુણાકાર કરતો બે આવે? એક એક. એકને કેટલાથી ગુણાકાર કરતો બે આવે? બે બે. એટલે આ શું થઈ જશે? બે ગુણ્યા બે ચાર, મેં લસા લીધો ઉપર, બરાબર? એક એકો એક, એક દો દો અને છેદમાં લસા બે. શું થઈ ગયું? ચાર ને એક પાંચ, પાંચ ને બે સાત, સાતના છેદમાં બે. એટલે મારો જવાબ આવી ગયો સાતના છેદમાં બે. તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો આ દાખલામાં તમને સમજ પડી હશે. અમારું બધું જ સ્ટડી મટીરિયલ એન્ડ્રોઈડ એપની અંદર ઉપલબ્ધ છે. Thank you so much for watching my video. See you in the next video.